ભાજપ વાળા નેતાઓને કહું છું બંધ કરી દેજો સાથે એક માણસ નું લિસ્ટ બનશે જે પાંચસો કરોડ થી વધારે સંપત્તિ હશે એનું અને વ્યાજ સાથે વસુલાત ન કરો તો રાજનીતિમાં ધ્યાન આયુવાશે અને એમાંથી એક પણ નયો પૈસો બીજો કોઈ નેતાના ઘરમાં નહીં જાય મારા ખેડૂતો ગરીબો વંચિતો શોષિતોના દેવા માફીમાં વપરાશે આ આપણું સપનું છે એટલે આપ સૌ લોકો મને સુધી આવ્યા મંચસ્થ બધા મહાનુભાવો કારણ કે સમય ન રહ્યો અને આપ સૌ દૂર દૂરથી વધાર્યા અહીંયા મને સાંભળ્યો ત્રણ ત્રણ કલાક સુધી બેઠા એટલે મને લાગે છે કે હવે પરિવર્તન નક્કી છે હવે આમાં કોઈ હવે કઈ ચિંતા નહીં એટલે આવું જોઈએ તો ખબર પડે કે કેના કેટલી શક્તિ છે આમ તો આપણામાં સહન શક્તિ છે ત્રીસ ત્રીસ વર્ષથી પંદર વર્ષ ગાડી બદલાવાનું સરકાર કહે છે ને આપણે ત્રીસ વર્ષ નો ઢાંઢો લઈને નીકળ્યા છે ત્રીસ વર્ષ નો ખટાવ તો આપ સૌ અહીંયા પધાર્યા આપને નમન ફરીથી હું ક્ષમા માંગુ છું મોડો પડ્યો ઘણાને કામ હશે હજી ખૂબ કામની મોસમ પણ છે પણ આગામી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી આવે તો મારા બાપલિયા તમે એક કામ કરજો આજે તમને જો આ સારી વાત લાગી હોય તો બીજા દસ વ્યક્તિઓને ધીરે ધીરે અહીંયા જો આ ગામના ચોરે બેઠા હોય ઉપર બે જણા ને રોજ સમજાવવાનું અને ભાજપ માંથી કાઢવાનું યુનુ પુણ્ય મળશે તો ગામની એક પથારી ફરે બે અહિયાં બેઠા હોય ભાજપના બાબલા બધા ભાજપ ભાજપ એના કારણે આપણે ભાવ ન મળે અહીંયાથી મત મળે એટલે એમ કે ભાઈ ખેડૂતોને એમને મત મળતી સ્થિતિ એવી આવેલી ઉભી રહી ગઈ છે ખેડૂતો મજૂરો શ્રમિકો ભાગ્યાઓ માટે ઉપર આ બને નીચે ધરતી છે તમે જોવો અત્યારે આપણે રૂડા ગામડા હોઈ શકે ગોપડિયું ગામડું હોઈ શકે પણ તકલીબી છે ગામડાઓ ભાંગી રહ્યા છે મને જે સૌથી વધુ ચિંતા એ થઈ રહી છે ગામડાઓ ભાંગી રહ્યા છે શહેરમાં આપણા ઠેકાણા પડતા નથી શહેરમાં આપણે ફાવે પણ નહીં વડીલોને અને સંતાનો થોડું ઘણું પણ આપણે ભણાવીએ છીએ અને ફરજીયાત મજૂરી કરવા પણ શહેરમાં મોકલવા પડે છે મિત્રો વીસ વીસ વીઘાના જમીનોના માલિક કહેવાયે એમને દીકરાને એટલા માટે શહેરમાં મોકલવું પડે છે કે અહીંયા કોઈ દીકરી નથી આપતા ચિંતા છે ને એક એક ગામની છે અઢાર હજાર ગામડાઓની સરકાર હોય છે વગરની સરકાર હોય છે નહિ તો આવી સ્થિતિ નો હોય ખરેખર આપણે દિવસે ને દિવસે પ્રગતિ કરવા જોઈએ એને બદલે મિત્રો હિન્દુસ્તાનનો ખાસ કરીને ગુજરાતનો ખેડૂત દિવસેને દિવસે દેવાના ડુંગરમાં જાય છે દિવસેને દિવસે આપણે સ્થિતિમાં આવી ગયા છીએ આજે તમે લોકો ત્રણ ત્રણ કલાક સુધી બેઠા છો હું આપની આ ધીરજને વંદન કરું છું પણ મિત્રો ત્રણ કલાક

બેંકોની લોન બેંકો લોન આપવાનું બંધ કરે ને એટલે ઘરેણા ઉપર લોનો લઈએ છીએ આપણે પણ આવી સ્થિતિઓ કેમ આવે છે કારણ કે વિઝન વગરની સરકારો આપણે ત્યાં બેસી ગઈ છે વિઝન વગરના નેતાઓ બેસી ગયા છે એને કોઈ વિઝન નથી મિત્રો આજ ગામ છે આજે દસ વીસ વર્ષ પછી પણ આજ સ્થિતિ હોય દૂરની ડમરીઓ ચડતી હોય વીસ વર્ષ પછી પણ દૂરની ડમરીઓ ચડતી હોય અને ન ગામનો વિકાસ થાય ન ગામના લોકોનો વિકાસ થાય તો સરકાર શું કામની એક ઘરમાં પણ જો વડીલ વ્યવસ્થિત ઘર ન ચલાવે ને તો ઘર દેવાના ડુંગરમાં આવી જાય ત્યારે આ તો રાજ્ય ચાલે છે મિત્રો મને ચિંતા એ વાત છે કે આ બે વર્ષમાં તમે જુઓ ચારે બાજુ ખેડૂતો પર અત્યાચાર થઈ રહ્યા છે કાલે અમારી કચ્છમાં કિસાન મહાપંચાયત છે કચ્છમાં અને પાછો એક પણ ભાજપનો એકસો બાસઠ ધારાસભ્યો છે પચીસ સાંસદો છે આટલા મંત્રીઓ છે આટલા મુખ્યમંત્રીઓ છે આટલા જિલ્લા પંચાયતના સભ્યો છે આટલા તાલુકા પંચાયતના સભ્યો છે છતાં કોઈના બાપની તાકાત નથી કદાચ હામે સામે બોલી અગે ચૂર ચા કરી શકે સાહેબ આટલા નમાલા નેતાઓ આટલી નમાલી સરકારો આપણે ત્યાં હોય અને એટલા માટે આપણે એક થવાનો સમય આવી ગયો છે જ્ઞાતિ જાતિ ધર્મ ભૂલી ગામડે ગામડે એક થવાનો છે મિત્રો મને ચિંતા એ વાત થાય છે હું હમણાં એક ગામમાં ગયેલો કોડીનારમાં જયારે આ કમોસમી વરસાદ થયો ને ત્યારે કોડીનારમાં ઈકો થોડો ઓછો કરી નાખો પડઘા પડે છે કોડીનારના ગામડાઓમાં મિત્રો હું જયારે વિઝિટ કરવા ગયેલો અટટલા પાણી ભરેલા હતા એમાં પાંચ સાત આગેવાનો મારી સાથે ગામના આવેલા મને કે સાહેબ અમારા ગામમાં આવો ને આવો હું ગામમાં ગયો ગામમાં જોયું પાણી ભરેલા હતા પાથરા તળતા હતા તણાતા હતા અને હાલત ખરાબ હતી મેં કીધું સ્કૂલ છે તો કે ના સ્કૂલ નથી સાહેબ પાંચ છ પાંચ ધોરણ સુધીની છે એક શિક્ષક છે મેં કીધું બાજુના ગામમાં તો શિક્ષકો છે તમે વિચાર કરો તમારા ને મારા દીકરાને ભણવા માટે ગામમાં ભાજપ શિક્ષક નથી આપતું છતાંય કમળ ઉપર બટન દબાવીએ ને તો ભાજપનો વાક નથી વાક આપણો છે આપણે આત્માને જગાડવાનો સમય આવી ગયો છે આ વાત સાચી કરું છું ખોટી કરું છું તમે જોરથી થી બોલો એટલે મને ખબર પડે હોકારો તો એવો પડઘો પડવો જોઈએ ને કે જે બીજા ભાજપ અને એકાદ માણસ આવ્યો ને ખબર પડવી જોઈએ માણસ પચા હતા કે પાંચસો હતા પણ હતા ભરના અંક આવો એમ ખબર પડવી જોઈએ સાહેબ તમે વિચાર કરો આજે કેટલો સમય આપણી ખેડૂતોને ભાવ નથી મળતા હમણાં વાત નથી કાઈ

અને કોઈ પણ ભાજપ પણ એમ કેમ કે ના લોતા કહેતા તો વિડીયો બતાવી દેજો યુટ્યુબ ઉપર છે નહીં તો આ લોકો કોડાઓ માને જ નહીં સ્વીકારે જ નહીં અમારા આ કાવો કે જ નહીં એટલે તમારા અમારી બધી દોરું કરી નાખ્યું હવે તો પાછા આવડો પાછા હોય પાછા આપણા વેવાય હા ભાજપ પણ હોય પાછા વેવાય કે મામા નું હોય કે કાકા નું હોય એમણે હું કહીશ કે હવે આપણે એનું શું કરવાનું છે બહેનો બેઠી છે આપણે દીકરી દીધેલી હોય અને ખબર પડે કે ભાજપ નો છે ને તો કહી દેવાનો કા પાર્થિવ બદલ ને કા સગાઈ થો હા હમણાં એક દીકરીએ કર્યું ગયા કરવા પણ એમાં દીકરા ને દીકરી ગમી દીકરીને દીકરો ગમ્યો બધે વાતું થઈ પરિવાર બંને સહમત થયા પછી દીકરીને દીકરો અગાશી ઉપર બે બે મિનિટ વાત કરવા ગયા એટલે દીકરીએ પૂછ્યું તમે શું કરો છો તો હું ભાજપમાં છું નીચે આવીને દીકરીએ કીધું મારે સગાઈ કરવી નથી આ સત્ય હકીકતની વાત કરું છો હવે મળજો એ દીકરી કેટલી ખાનદાની છે સાહેબ એમણે એમના મમ્મી પપ્પાએ એ પૂછ્યું ભાજપમાં હોય તો વાંધો શું ત્યારે દીકરીએ કીધેલું કે ના મમ્મી આ ભાજપ પડા ખેડૂતોને હેરાન કરે છે મજૂરો ને હેરાન કરે છે શ્રમિકો હેરાન કરે છે પોલીસ ને હેરાન કરે છે રૂપિયા ખાઈને મારો અને એમાં મારો બાળક નમાલો પાકે મને પોષાય આવી દીકરીઓ આ ધરતી માં કીધું કે મારે નથી સગાઈ કરવી ભાજપ વાળા

કેટલી ચૂંટણીઓ વચ્ચે ગઈ ચૌદ પછી સત્તર ની ચૂંટણી ગઈ તાલુકા પંચાયત ની ચૂંટણી આવી જિલ્લા પંચાયત ની આવી પછી ઓગણીસ ની ચૂંટણી આવી પછી બાવીસ ની ચૂંટણી આવી પછી ચોવીસ ની ચૂંટણી આવી અને છતાંય તેરસો રૂપિયા બબે કિલોમીટર લાઈનો માં રહી અને આપણે કપાસ વેચીને આવીએ અને છતાંય કમર બટન દબાવીએ તો નરેન્દ્ર મોદી નો વાક નથી આપણી હાથમાં મરી ગઈ છે એનો વાક છે આપણે આવીને દોષ દેવા જઈએ છે ઈ તો ગમે ઈ બોલે તો રાજા બાબુ જ ગમે તે બોલે હું આજે આવ્યો છું ગમે તે બોલું પણ તમને એમ ખબર પડે કે જે ઈશુદાન ગઢવી આવ્યા હતા આ વચન આપ્યું હતું ચૂંટણી આવી મત આપ્યા સરકાર બની પછી બીજી જ વખત જે ઈશુદાન ગઢવી વાયદા પૂરા ન કરે તો ગામમાંથી કાઢી મૂકવાની ત્રેવડ હોવી જોઈએ આપણે સાહેબ આ ખાનદાની જોઈએ આપણે શું થાય જ્ઞાતિ આગેવાન ભાજપ વાળો જુએ ભાજપ સર્ચ કરે કે આમાં ગાંઠ તેતર કોણ છે મોટી તેતર વાત કરું તમને પછી સમજાઈ જાય એક શિકારી શિકાર કરવા ગયો જંગલમાં એણે જોયું કે હારું તેતર આ એક તેતર કીએ છે ને બાકી બધી તેતરો એની પાછળ ફરે છે એટલે ઈ એને તેતરને પકડી લીધી આગેવાન તેતર ને આગેવાન તેતર ને પકડી અને ઘરે લઈ ગયો કાજુ ખવડાવ્યા બદામ ખવડાવ્યા પિસ્તા ખવડાવ્યા બધી વસ્તુ નાખી મજા આવી શિકારી ગળું દાયું નહીં અને બીજે દિવસે શિકારી તેતર ને લઈને જંગલમાં આવ્યો જંગલમાં આવીને એને એક માળો બાંધો ઝાડ બાંધી અને તેતર ને ઉપર બેસાડી અને થેતરે બોલવાનું ચાલુ કર્યું ચી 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 અને બધી જે ગ્રાતીની થેતર હતી બધી બિચારી એની પાસે આવી ચારે બાજુ એ ઝાડમાં ભૂસાઈ ગઈ શિકારી આ થેતરને જે આગેવાન થેતર હતી એને માર્યો નહીં બીજી થેતરોને ડોક્યું મરડી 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 મળીને બધું વેપાર કરવા લાગ્યો એ થેતરને પાછી ઘરે લઈ ગયો આગેવાન થેતરને પાછી લઈ આવ્યો બીજા દિવસે એ જ રીતે પાછી ઝાડ બાંધી ઝાડ બાંધી

ભગવાન આપી કે કર્મનો સિદ્ધાંત કોઈને છોડતો નથી સુદાન ગડવી તું પણ જો ખેડૂતોને ભરમાવીશ તું પણ ખેડૂતોને ખોટા માર્ગે દોડાવીશ અને પછી સત્તા આવ્યા પછી તું પણ જો ખેડૂતોને લૂટીશ ને બાણ મૂકી દીધા કે મારો ભીષ્મ પિતા દાદો છે દુર્યોધન ભાઈ છે કરણ ભાઈ છે મારાથી બાણ નો ચલાવાય અને ત્યારે ભગવાન કૃષ્ણ કીધેલું તને આજે લાગે છે ને ભાઈ દાદો આ તારા ભાઈ ને દાદો નથી બાણ માર તને બાણ મારી દેશે આ અસત્યની આ અસત્યની સાથે છે કશ મારો શું થતો હતો તો સગો મામો થતો હતો મેં શું કર્યું કસ હાલ સાહેબ ભગવાન કૃષ્ણ એવું કીધું કે અસત્યની સાથે સગો બાપ પણ હોય સગો દીકરો પણ હોય સગો ભાઈ પણ હોય જો ઈ પાપના ધંધા કરતો હોય ને તો ઈ આપનો નથી અને જો છતાંય તમે એને મદદ કરવા જાઓ તો તમે પાપના ભાગીદાર થાઓ અને એટલા માટે હું કહું છું મિત્રો કે ખેડૂતો એક થવું પડશે જાગૃત થવું પડશે ખાલી વાતોથી થી નહીં થાય હમણાં ગામમાંથી હું એવો જઈશ પછી કહેશે કે સુદાનભાઈ હા કોઈ લહારા

નુકશાન થયું ખેડૂતોને અને મહામંથનમાં સાડા સાતસો કરોડ રૂપિયા ખેડૂતોને પેકેજ જાહેર કર્યું હતું ત્યારે વિજયભાઈ રૂપાણી મુખ્યમંત્રી હતા મારા અંગત મિત્ર હતા આજે ભગવાન એમના આત્માને શાંતિ આપે અને ત્યારે મેં એવું ચડાવેલું કે સાડા સાતસો કરોડમાં શું આવે બાબાજી નું ઠુલું આવે આટલા ખેડૂતોને આવે શું અને ત્યારે મને ફોન કર્યો હતો સાહેબ

સાચા છે અને અમારે એકવાર વિશ્વાસ કરવો ને તો જ મત આપજો બાકી હજી એક વાર જાજો કહું છું છૂટ છે અને ત્યારે અમે વિજયભાઈને ફોન આવ્યો મને કે અમે જાહેર પેકેજ કરી શું થાય આ પેકેજથી થાય શું આવો તમને દેખાડું કાલે થઈ લ્યો તમારે મારે કંઈ જોતું નથી ભાઈ પણ તમે જો પેકેજ વધારતા હો ને

બિચારો સાંસદો ધારાસભ્યો સારા છે અમારી પાસે આવીને કે સુદાનભાઈ શું કર્યા માનતા નથી મેં કીધું તમારો વાક નથી આનામાં રાવણનો આત્મા બેહી ગયો છે અને એમાં ખોટું નથી સાહેબ રાવણ ક્યારે બને બને ક્યારે એક વાર સત્તા આવે બે વાર સત્તા રાવણ ખરાબ માણસ નોતો રાવણ મોટો શિવ ભક્ત હતો શિવ ભગવાન શિવની તાંડવની તમને તમને ખબર હશે ભગવાન ની પ્રાર્થના કરતો પૂજા કરતો ઈશ્વરે આવું પડતું એવો અહંકાર આવ્યો શું આવ્યો મને તો કોઈ હરાવી ન શકે પછી એમણે સાહેબ માતા સીતાનું અપહરણ કર્યું કેવા હું ઈ માંગુ છું કે ભાજપ પાંચ વર્ષ સારી હતી પછી એનાથી પાંચ વર્ષ તોડી નબળી ગઈ પછી પાંચ વર્ષ નબળી ગઈ સાહેબ ત્રીસ ત્રીસ વર્ષ થી ગમે તેને સત્તા આપો ને આજ ગામમાંથી માંથી કોકને એક ને તમે મુખ્યમંત્રી ત્રીસ વર્ષ બનાવી દો તમારું સાંભળે ને તો ઈશુદાન ગઢવી આજીવન તમારો ગુલામ થઈ જાય ત્રીસ ત્રીસ વર્ષ થી શાસન છે સાહેબ કોનું સાંભળે ધારાસભ્ય સાંસદો નું સાંભળે નહીં આપણું સાંભળે નહીં નો જ સાંભળે ને અને હું કઈને જાઉં છું આજે તમે બહુ સમયથી બેઠા જો તમારો વધારે હવે સમય નહીં લઉં પણ કહીને જાઉં છું કોઈ પણ સરકારને છેલ્લા પંદર વર્ષ આપો એનાથી વધારે ન આપો આજે આમ આદમી પાર્ટી સારા છીએ અમે નેતા બધાએ મહેનત કરીએ છીએ અમારી ભાવના છે હું કરમના સિદ્ધાર્થમાં માનું છું સાહેબ આવડત તો અમારે ભાજપ કરતા પણ દસ ગણી છે એ શું બ્રીજો લૂંટે આવડત એના કરતા દસ ગણી છે અમારામાં કારણ કે એ તો આઠ પાસ છે અમે ડબલ ગ્રેજ્યુએટ છીએ હે હાચુ કે નહીં આવડે તો એના કરતા દસ ગણી છે પણ કર્મના સિદ્ધાંતમાં માંડીએ છીએ કે જો આ ખેડૂતોનો આ ગરીબોનો આ વંચિતોનો આ શોષિતોનો જો ખાઈ ગયા તો આ તો બિચારા ઘોડા છે એક જ્ઞાતિના આગેવાનથી ક્યાંક સમૂહલગ્નથી ભોળવાઈ જશે પણ મારો નાથના હિસાબના ચોપડામાં ક્યાંય ભૂલ નથી થતી ભૂંડ થઈને આવવું પડશે

થાય તો સંધ્યા સમય છે સારું થાય તો કરીશું અને રાજનીતિ તો મારી મજબૂરી છે સાહેબ ત્યારે હું મારું ચાલતું તો ત્યારે મુખ્યમંત્રી મંત્રીઓ આવવું પડતું તો આજે પણ મારા કોઈ કામ અને હું જિંદગીમાં મારું કામ નહોતું કરાવ્યું પણ ગરીબો વંચિતો શોષિતો માટે સાહીઠ વર્ષની ઉંમર સુધી મેં મારું જીવન સમર્પિત કર્યું છે અને એટલા માટે હું કહું છું સાહેબ કે આપણે વિઝન લઈ નીકળ્યા છીએ ગુજરાતમાં શું હોવું જોઈએ આજે તમારે અહીંયાથી મગફળી વાવો છો તમને ખબર હશે ભાવ કેટલા મળવાના છે આપણી સરકાર વાવતા પહેલા આપણી સરકાર આવીને વાવતા પહેલા તમારે ખબર હશે કે મગફળીનો આ ભાવ છે પછી તમારે મગફળી લઈને જવાની નથી એપીએમસી માં લાઈનોમાં શું કામ મૂકવું પડે મુકેશ અમારી લાઈનમાં ઉભે છે અદાણી લાઈનમાં ઉભે છે ઉદ્યોગપતિ લાઈનમાં ઉભે છે તો મારો ગરીબ ખેડૂત કેમ ઉભે છે તમારે મિસકોલ મારવાનો સરકાર તમારા ઘરેથી માલ ખરીદી આવે સરકારની જવાબદારી છે આ વ્યવસ્થા પેદા કરવી છે એટલા માટે રાજનીતિ મહિવા છે રાજનીતિ શોખ જ નથી અજા પદ ઓદાનો શોખ નથી આજે તમે એમ માનો ઈશુદાનભાઈ ત્રણ કલાક મોડા ઘણા એમ કહેતા ઈશુદાનભાઈ તમે વિચાર કરો દસ જગ્યાએ જઈને આવ્યો છું હવારે હજી ખાવાનું મેળ નથી પડ્યો હવારથી જઈમાય નથી અને આવું રોજનું છે મારી તો એટલી લાઈફ હતી સાહેબ કે અગિયાર વાગ્યા પછી દસ વાગ્યા પછી રાત્રે સૂઈ જવાનું સવારે અગિયાર વાગ્યા પેલા કોઈ મળવાનું નહીં ખૂબ ભગવાને આપ્યું છે ખૂબ સુંદર સુખી જિંદગી જીવતા હતા અને આજે દુઃખ નથી સાહેબ પણ વસ્તુ એ છે કે પરમારથ માટે આપણે આવ્યા છીએ અને ભાજપ પણ એમ કે ને કિશુદાનભાઈ તમે એક કામ કરો અમને પચીસ કામ લિસ્ટ આપી દો પચીસ કામોનું સાહેબ તમારા ગામમાંથી સંધ્યા સમય કહું છું ભાજપના નેતાઓને તમારે કહેવાની છૂટ હું પચીસ કામ જે પ્રજાના છે ઈ ભાજપને કહું અને જો ભાજપનો મુખ્યમંત્રી એમ કે સુદાનભાઈ અમે કરી દેશું બીજા દિવસે સુદાન ગઢવી રાજનીતિમાંથી સંન્યાસ લઈ લેશે